નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં રાધાના મૃત્યુનું રહસ્ય અને તેના પુનર્જન્મની અદ્ભુત કથા જાણીશું. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. આપણે બધા જાણીએ છીએ કે ગાંધારીના શ્રાપને કારણે દ્વારકા નગરી ડૂબી કે તરત જ શ્રી કૃષ્ણએ પણ પોતાનો દેહ ત્યાગી દીધો. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે શ્રી કૃષ્ણની પ્રિય, તેમના હૃદયની સૌથી નજીક રાધા રાણીનું મૃત્યુ કેવી રીતે થયું? આખરે તેમની અંતિમ ઈચ્છા શું હતી અને તેમણે શ્રી કૃષ્ણ પાસેથી એવું શું માંગી લીધું જે આજે પણ ચર્ચાનો વિષય છે? આ એક એવી પ્રેમ કહાણી છે જે સમયથી પણ પરે છે. આ એવો બંધન છે જે તનથી નહીં પણ આત્માઓથી જોડાયેલું છે. તો મિત્રો, આજે આપણે રાધા રાણીના મૃત્યુનું અસલી રહસ્ય અને તેમની અંતિમ ઈચ્છાની અનસુની પણ રોચક કથા જાણીશું જે તમને આશ્ચર્યચકિત કરી દેશે. આજની વિડિયો અત્યંત જ્ઞાનપૂર્ણ અને પ્રેરણાદાયક છે, તેથી આ કથા અને આ રહસ્યને સમજવા માટે વિડિયો પૂરો જરૂર જુઓ, કારણ કે આ કથાને પૂરી સાંભળવાથી તમારું જીવન સફળ થઈ જશે. રાધાનું અંતિમ મિલન અને દેહ ત્યાગ. બરસાનેની એ જૂની પગદંડીઓ, જ્યાં ક્યારેક શ્રી કૃષ્ણ પોતાની લીલાઓ કરતા હતા, આજે પણ ત્યાં એક ગૂંજ બાકી હતી, પ્રેમની, હાસ્યની, વાંસળીની અને એ દુઃખની જેણે યુગોથી પ્રેમીઓને જીવંત રાખ્યા છે. પરંતુ આ કહાણીની શરૂઆત ન તો બરસાનેની એ ગલીઓથી થાય છે અને ન તો વૃંદાવનથી. આ કથાની શરૂઆત એક કુંજથી થાય છે, જ્યાં વૃદ્ધ થઈ ચૂકેલી રાધા પોતાના અંતિમ સમયની પ્રતીક્ષા કરી રહી હતી. હવે તે જૂની રાધા નહોતી રહી, હવે તે વૃદ્ધ થઈ ચૂકી હતી, તેમનું શરીર ઝૂકી ગયું હતું, પરંતુ આજે પણ તેમનું હૃદય એ જ કિશોરી રાધાનું હતું જે ફક્ત શ્રી કૃષ્ણ માટે ધબકતું હતું. તેમના ચહેરા પર કરચલીઓ આવી ગઈ હતી, પરંતુ આજે પણ જ્યારે કોઈ વાંસળી વગાડતું તો તેમના ચહેરા પર રોનક આવી જતી, એક હાસ્ય છવાઈ જતું, જાણે જૂની યાદો તાજી થઈ ગઈ હોય. કૃષ્ણ જ્યારે મથુરા છોડીને ચાલ્યા ગયા ત્યારે તેમના વિયોગમાં રાધાએ ન તો કોઈ સાથે લગ્ન કર્યા અને ન તો ક્યાંય આશ્રય લીધો. તેઓ એકલા જ વૃંદાવનના એક એકાંત કુંજમાં રહેવા લાગ્યા.
તેમની દિનચર્યા દરરોજ સામાન્ય રહેતી હતી. તેઓ સૂર્યોદય સાથે ઉઠતા અને યમુનાના કિનારે જઈને જળ અર્પણ કરતા. ત્યારબાદ તેઓ પાછા કુટિયામાં પાછા ફરતા અને દિવસભર શ્રી કૃષ્ણના આવવાની રાહ જોતા, જાણે તેમને પૂરો વિશ્વાસ હોય કે શ્રી કૃષ્ણ એક દિવસ તેમને મળવા જરૂર આવશે. ગામવાળા રાધાને સાધ્વી સમજતા હતા. તેમને તેમના વિશે કંઈ ખબર નહોતી. તેઓ જાણતા નહોતા કે તે કોણ છે અને ક્યાંથી આવી છે, પણ બધાને એ વાત ખબર હતી કે તે જે પણ હોય, તે પોતાનું બધું જ ફક્ત અને ફક્ત શ્રી કૃષ્ણને માને છે. એક દિવસ રાધા પોતાની દૈનિક દિનચર્યા મુજબ યમુનાના કિનારે જળ અર્પણ કરી રહી હતી, ત્યારે તેમણે અચાનક આસમાન તરફ જોયું. હવામાં સન્નાટો છવાઈ ગયો અને તેમના હૃદયમાં એક કંપકંપી દોડી ગઈ, જાણે આખું બ્રહ્માંડ તેમને કંઈક કહેવા માંગતું હોય. અને તે જ દિવસે સાંજે તેઓ પોતાની કુટિયાની બહાર તુલસીના છોડ પાસે બેસી ગયા અને તેમને પ્રણામ કરતા કહ્યું કે હવે મારા જવાનો સમય આવી ગયો છે,
પણ હું એમ જ નહીં જાઉં. હું ત્યાં સુધી નહીં જાઉં જ્યાં સુધી સ્વયં શ્રી કૃષ્ણ મને વિદાય ન આપે. રાધાએ કહ્યું કે હું પોતાનો દેહ ત્યારે જ ત્યાગીશ જ્યારે શ્રી કૃષ્ણ પોતાના સાક્ષાત રૂપમાં મારી સામે આવશે અને પ્રેમથી મારું નામ પુકારશે, રાધે. તેમની આ ઈચ્છા સાંભળીને ગામવાળા ચોંકી ગયા અને વિચારમાં પડી ગયા કે આખરે આટલા મોટા રાજા આ વૃદ્ધ મહિલાને મળવા શા માટે આવશે? પણ કોઈએ પણ રાધાની ભક્તિ પર શંકા ન કરી, કારણ કે તેમણે જીવનભર ફક્ત પ્રેમની વ્યાખ્યાને જીવી હતી. તેમના મનમાં શ્રી કૃષ્ણનો અદ્ભુત પ્રેમ હતો. અને બીજી તરફ દ્વારકામાં બેઠેલા શ્રી કૃષ્ણ, જેમની પાસે બધું જ હતું, પણ તેમનું દિલ આજે સુનાપણું સહન કરી રહ્યું હતું. કહેવાય છે ને કે બધું જ મેળવીને પણ માણસ પાસે કંઈ નથી હોતું. આજે શ્રી કૃષ્ણની હાલત પણ એવી જ હતી, પરંતુ તેમને હવે અંદરથી એક ખેંચાણ જેવું અનુભવાઈ રહ્યું હતું. તેમણે પોતાની આંખો બંધ કરી અને રાધાની પુકાર તેમના કાનોમાં ગુંજી ઉઠી. આ પળે શ્રી કૃષ્ણની આંખોમાં આંસુ હતા, પણ હૃદયમાં સુકૂન. તેમણે તરત જ બધું છોડીને તે જ પળે એકાંત કુંજ તરફ પ્રસ્થાન કર્યું, જ્યાં રાધારાણી તેમની રાહ જોઈ રહી હતી. જ્યારે શ્રી કૃષ્ણ ત્યાં પહોંચ્યા તો રાધા કુટિયાની બહાર તુલસીના ઝાડ પાસે બેઠી હતી. તેમની આંખો બંધ હતી અને તેઓ ધ્યાનમાં લીન હતી. કૃષ્ણએ ધીમેથી કહ્યું, રાધે. આ શબ્દ સાંભળીને રાધાની આંખો ખુલી અને તેમના ચહેરા પર એક ચમક છવાઈ ગઈ. તેમની આંખોમાં એ પ્રેમ હતો જે ન કહી શકાય અને ન છુપાવી શકાય. રાધા હસ્યા અને શ્રી કૃષ્ણને કહ્યું, પ્રભુ, હવે મારા જવાનો સમય આવી ગયો છે.
હવે મારી આત્મા ફક્ત વિશ્રામ ઈચ્છે છે. આ સાંભળીને શ્રી કૃષ્ણએ રાધાનો હાથ પકડી લીધો. હવે રાધાના શ્વાસ ધીમે ધીમે ધીમા થવા લાગ્યા અને તેમણે ત્યાં જ તુલસીના ઝાડ નીચે પોતાના પ્રાણ ત્યાગી દીધા. રાધાનો પુનર્જન્મ, લલિતાની કથા. પરંતુ આ અંત નહોતો. આજ પળે એ રહસ્યનો જન્મ થયો જેને સાંભળીને તમે ચોંકી જશો. રાધાની આત્માને તો મોક્ષ મળી ગયો, પણ તેમના છેલ્લા શબ્દો હજુ પણ શ્રી કૃષ્ણના કાનોમાં ગુંજી રહ્યા હતા. રાધાએ પોતાના અંતિમ પળોમાં કહ્યું હતું, પ્રભુ, જ્યારે આ ધરતી પરથી પ્રેમનો અર્થ મટવા લાગશે ત્યારે હું ફરી પાછી આવીશ. મારે ફરી જન્મ લેવો પડશે, કારણ કે પ્રેમ જીવનનો મુખ્ય હિસ્સો છે અને તેને મટવા દેવાય નહીં. જ્યાં રાધાએ પોતાનો દેહ ત્યાગ્યો હતો ત્યાં એક નવો છોડ ઉગ્યો જે તુલસીથી પણ વધુ ઉજ્જવળ હતો, જાણે કોઈ સ્વર્ગીય છોડ હોય. ગામના લોકો તેને રાધા વૃક્ષના નામથી પુકારવા લાગ્યા અને ત્યાં પૂજા પાઠ કરવા લાગ્યા, પણ કોઈને ખબર નહોતી કે તે છોડ નીચે એક રહસ્ય પાળી રહ્યું હતું. તે રહસ્ય હતું રાધાના પુનર્જન્મનું, જે તમને ચકિત કરી દેશે. ઘણા યુગ વીતી ગયા પછી જ્યારે પ્રેમનું મૂલ્ય ઘટવા લાગ્યું અને લોકો ફક્ત વાસનામાં ડૂબવા લાગ્યા, ત્યારે બરસાનેથી થોડે દૂર એક સાધારણ ખેડૂતના ઘરમાં એક કન્યાનો જન્મ થયો. તેનું નામ લલિતા રાખવામાં આવ્યું, પણ આ કોઈ સાધારણ કન્યા નહોતી. તે કોઈના શીખવ્યા વિના જ વાંસળીની મધુર ધૂન વગાડી લેતી હતી. તેની વાંસળીનો અવાજ સાંભળીને વૃક્ષોના પાંદડા હલવા લાગતા અને પક્ષીઓ ઝૂમી ઉઠતા. ગામના લોકો કહેવા લાગ્યા કે આ કોઈ સાધારણ છોકરી નથી, પણ કોઈ દેવીનો અવતાર છે. તેઓ કહેતા કે તેને જોઈને રાધાની યાદ આવી જાય છે. લલિતા જ્યારે સાત વર્ષની થઈ તો એક દિવસ તે યમુનાના કિનારે બેઠી હતી. તે જ વખતે એક સંત ત્યાંથી પસાર થયા.
તેમણે લલિતાને જોઈ અને જ્યારે તેની આંખોમાં જોયું તો તેઓ મંત્રમુગ્ધ થઈ ગયા. તેમણે કહ્યું, એ જ આંખો, એ જ ચંચળ મુસ્કાન, રાધા, તું પાછી આવી. લલિતાને અવારનવાર સપનામાં એક સુંદર શ્યામ વર્ણ પુરુષ દેખાતો, જે બીજું કોઈ નહીં પણ શ્રી કૃષ્ણ જ હતા. તેઓ કંઈ બોલતા નહીં, બસ વાંસળી વગાડતા રહેતા. તે વાંસળીની ધૂન લલિતાના દિલને સ્પર્શી જતી. એક દિવસ લલિતાએ પોતાની માતાને પૂછ્યું, માં, આ પ્રેમ શું હોય છે? માતાએ જવાબ આપ્યો, તું હજી બાળક છે, તને પ્રેમનું શું ખબર? લલિતા ચૂપ થઈ ગઈ, પરંતુ તેની આંખોમાં એક જૂનો દર્દ હતો, જાણે તેણે આ સવાલ પહેલા પણ કોઈ બીજા જન્મમાં પૂછ્યો હોય. જ્યારે લલિતા તેર વર્ષની થઈ ગઈ તો એક દિવસ તે યમુના તટ પાસે બેસીને વાંસળી વગાડી રહી હતી કે ત્યારે અચાનક તેની વાંસળીમાંથી અલગ ધૂન નીકળવા લાગી.
એ જ ધૂન જે શ્રી કૃષ્ણ તેમના સપનામાં આવીને વગાડતા હતા. અચાનક ત્યાંની જમીન થોડીક ફાટી અને એક મૂર્તિ જેવી દેખાઈ. લલિતાએ તે મૂર્તિને બહાર કાઢી. તે મૂર્તિ એક સ્ત્રીની હતી જેણે વાંસળી પકડી હતી. જેવી લલિતાએ તે મૂર્તિને પોતાના હાથમાં ઉઠાવી, તે મૂર્તિમાંથી એક દિવ્ય અવાજ નીકળ્યો જેણે કહ્યું, તું પાછી આવી, રાધે. લલિતા ચોંકી ગઈ. આખરે આ કોણ હતી અને શા માટે તેનું નામ રાધે પુકારવામાં આવી રહ્યું હતું? પ્રેમની અંતિમ પરીક્ષા. તે દિવસ પછી લલિતાનું વર્તન બદલાતું જતું હતું. હવે તે ઊંડાણોમાં વિચારવા લાગી હતી. તે જાણવા માંગતી હતી કે તે કોણ છે અને તેનો જન્મ શા માટે થયો છે. આખરે શા માટે તેને પ્રેમ અને કૃષ્ણ જેવા શબ્દો આટલા આકર્ષિત કરે છે? તે જ દરમિયાન એક સંત હિમાલયથી ઘણા વર્ષોની તપસ્યા કરીને બરસાને પાછા ફરી રહ્યા હતા. જ્યારે તેમણે લલિતાને જોઈ તો તેઓ સ્તબ્ધ રહી ગયા. તે બોલ્યા, યુગો પહેલા મેં આજ આંખો રાધાની જોઈ હતી. કન્યા, તું આ યુગની નથી. તારો જન્મ કોઈ ઉદ્દેશ્યથી થયો છે. લલિતાએ પૂછ્યું, કયો ઉદ્દેશ્ય? ત્યારે તે તપસ્વી સંતે પોતાની આંખો બંધ કરી જવાબ આપ્યો, હાલના યુગમાં પ્રેમ ફક્ત એક શબ્દ બનીને રહી ગયો છે. તારે તેને ફરીથી જીવન બનાવવાનું છે. હવે બરસાનેની ગલીઓમાં એક નવી કથા જન્મ લેવાની હતી. ખરેખર આ કથા નવી નહીં પણ જૂની હતી, રાધાના પુનર્જન્મની કથા. હવે લલિતા કિશોરાવસ્થામાં પહોંચી ચૂકી હતી. હવે તેના મનમાં વિચિત્ર બેચેની હતી, જાણે કોઈ તેને પુકારી રહ્યું હોય. રાતોમાં લલિતા યમુનાના કિનારે એકલી બેસતી અને તે અજ્ઞાત પુરુષની કલ્પના કરતી જે તેને સપનામાં દેખાતા હતા. એક દિવસ લલિતાએ પોતાની માતાને પૂછ્યું, માં, શું પ્રેમ કહ્યા વિના પણ થઈ શકે છે? ત્યારે તેની માતાએ જવાબ આપ્યો, દીકરી, સાચો પ્રેમ તો એ જ હોય છે જે કંઈ કહ્યા વિના જ થઈ જાય. પણ લલિતા તો કંઈક બીજું જ વિચારી રહી હતી. તેનું હૃદય તે વ્યક્તિ માટે ધબકી રહ્યું હતું જેનાથી તે ક્યારે મળી પણ નહોતી. એક દિવસ તે સ્વામીએ લલિતાને પોતાના આશ્રમમાં બોલાવી અને કહ્યું, રાધે, હવે સમય આવી ગયો છે. કૃષ્ણ આ યુગમાં જન્મ લઈ ચૂક્યા છે, પણ આ યુગમાં તેમણે એક બ્રાહ્મણના રૂપમાં જન્મ લીધો છે અને તારે તેમને શોધવા પડશે. આ સાંભળીને લલિતા ખુશીના માર્યા ઝૂમી ઉઠી, કારણ કે જે પળની તેને રાહ હતી તે આવવાની હતી. પણ એક સમસ્યા હતી, લલિતા શ્રી કૃષ્ણને ઓળખશે કેવી રીતે? ત્યારે તે સંતે કહ્યું, જ્યારે તેઓ તારી સામે આવશે તો તું પોતે જ તેને ઓળખી જઈશ. પણ ધ્યાન રાખજે, આ વખતે પરીક્ષા વધુ કઠિન હશે, કારણ કે હવે યુગ બદલાઈ ગયો છે.
હવે તારો પ્રેમ વ્યક્તિગત નથી રહ્યો, પણ હવે તારે લોકો અને સમાજનો સામનો કરતા આખા સંસારને પ્રેમનો અર્થ સમજાવવો પડશે. હવે શ્રી કૃષ્ણ પુનર્જન્મ લઈ ચૂક્યા હતા અને એક નવયુવક સાધુના રૂપમાં હતા જેમનું નામ અનંતાનંદ હતું, જે લોકોને ઉપદેશ આપતા હતા. પણ કોઈ જાણતું નહોતું કે અસલમાં અનંતાનંદ કોણ છે. તેઓ જ્યારે પ્રવચન આપતા તો પ્રેમની એવી વાણી બોલતા કે લોકો રડી પડતા હતા. તેઓ કહેતા હતા, પ્રેમ ફક્ત શરીરનો નહીં પણ આત્માનો સંબંધ છે. પ્રેમનો અર્થ જ છે ત્યાગ અને સમર્પણ. પણ અંદરથી તેઓ પણ અધૂરાપણું અનુભવતા હતા. તેઓ પણ દર રાત યમુનાના કિનારે જઈને બેસી જતા અને તે અજ્ઞાત સ્ત્રીના સ્વપ્નમાં ખોવાઈ જતા. હવે એક દિવસ સંતના આદેશ મુજબ લલિતા પોતાના માતા પિતાને પ્રણામ કરીને એકલા જ પોતાના તે અજ્ઞાત પ્રેમની શોધમાં નીકળી પડી. તેના હાથમાં ફક્ત એક નાની વાંસળી હતી અને મનમાં દ્રઢ નિશ્ચય. તે ગામ ગામ ફરતી, ક્યારેક કથા સાંભળતી તો ક્યારેક ઘણા સાધુઓથી મળતી, આ આશામાં કે તેને પોતાનો પ્રેમ મળી જાય. પણ કોઈ સાધુમાં તે તેજ નહોતું જેની શોધ લલિતાને હતી. એક દિવસ તેને એક વૃદ્ધ મહિલા મળી જેણે તેને પૂછ્યું, દીકરી, તું આમ તેમ શા માટે ભટકી રહી છે? ત્યારે લલિતાએ કહ્યું, મારે કોઈની શોધ છે. તે વૃદ્ધ મહિલાએ લલિતામાં રાધા જેવું તેજ જોયું અને તેને સૂચન આપ્યું, દીકરી, તું તારી આ વાંસળી વગાડ. જે તારા માટે બન્યો હશે તે સ્વયં જ ધૂન સાંભળીને તારી પાસે ખેંચાઈ આવશે. ત્યારબાદ લલિતાએ ઊંચી પહાડી પર ચઢીને પોતાની વાંસળી વગાડી અને બરાબર તે જ પળે તેને ઘણા માઇલ દૂર અનંતાનંદની આંખો ભરાઈ આવી. લલિતા અત્યાર સુધી આઠ ગામ પાર કરી ચૂકી હતી. દરેક ગામમાં તે પોતાની વાંસળી વગાડતી, પણ હજુ સુધી તેને તે નહોતો મળી શક્યો જેની તેને શોધ હતી. લલિતાને અનંતાનંદની આસપાસ હોવાનો અહેસાસ થતો, પણ તે તેને શોધી શકતી નહોતી. હવે તે થાકી ચૂકી હતી. ત્યારબાદ તેણે પ્રણ લીધું કે જો આવતી પૂનમની રાત સુધી તેને તે ન મળ્યો તો તે યમુનામાં કૂદીને પોતાનો જીવ આપી દેશે. તે દિવસે છેલ્લી વાર લલિતાએ વાંસળી વગાડી. તેની ધૂન એવી જ હતી જે કોઈને અંદર સુધી ભીંજવી દે. તે જ પળે હિમાલયમાં બેઠેલા અનંતાનંદને તે ધ્વનિ સંભળાઈ. તેને તે ધ્વનિ ઘણી પ્રભાવી લાગી, જાણે તેણે ઘણા વર્ષો પછી એ જ ધ્વનિ સાંભળી હોય જે તેને પુકારી રહી હોય.
અનંતાનંદે તરત જ હિમાલય છોડી દીધું. બરાબર તે જ રાત લલિતાને ફરીથી સ્વપ્ન આવ્યું, પણ આ વખતે સ્વપ્ન ઘણું અલગ હતું. આ વખતે શ્રી કૃષ્ણ અને રાધા યમુનાના કિનારે બેઠા હતા અને રાધા શ્રી કૃષ્ણને પૂછી રહી હતી, પ્રભુ, શું આ વખતે પણ મારી પ્રેમ કહાણી અધૂરી રહી જશે? કૃષ્ણએ કહ્યું, નહીં રાધે, આ વખતે સંસારને તારા પ્રેમની પૂર્ણતા દેખાશે. આટલું કહેતા જ લલિતાનું સ્વપ્ન તૂટી ગયું. લલિતાના મનમાં એક નવી આશા જાગી ઉઠી હતી. હવે તે તે જગ્યાએ પહોંચી જ્યાં અનંતાનંદ પહોંચવાના હતા, વૃંદાધામ. આ કોઈ સામાન્ય સ્થાન નહોતું. કહેવાય છે કે આ જ સ્થાન પર રાધાએ કૃષ્ણને છેલ્લી વાર જોયા હતા અને એક શિલાને સ્પર્શીને પ્રણ લીધું હતું કે જ્યાં સુધી તેની પ્રેમ કહાણી પૂર્ણ ન થઈ જાય તે પાછી ફરતી રહેશે. તે સમયે વૃંદાધામમાં એક કથા થઈ રહી હતી અને તે કથાના વાચક બીજું કોઈ નહીં પણ સ્વયં અનંતાનંદ હતા. લલિતા ઘણી દૂર ઊભી હતી અને તેમના ચહેરાને પણ ઓળખતી નહોતી, પરંતુ તેમની વાણીમાં કંઈક એવું હતું જેણે તેના હૃદયને પ્રભાવિત કરી દીધું. તે દિવસે અનંતાનંદ પ્રેમની વ્યાખ્યા સમજાવી રહ્યા હતા. પ્રેમ એ નથી જે તમારી પાસે હોય છે અને તમારી સાથે જીવે છે. પ્રેમ તો એ છે જે દૂર રહીને પણ પાસે હોય છે. તેઓ આ બધું જણાવી જ રહ્યા હતા કે તેમની આંખો લલિતા સાથે ટકરાઈ. બંને એક પળ માટે સ્તબ્ધ રહી ગયા, જાણે આખી દુનિયા જ રોકાઈ ગઈ હોય. અનંતાનંદે તરત જ પ્રવચન છોડી દીધું અને લલિતા પાસે દોડી આવ્યા. ત્યારે લલિતાએ અનંતાનંદને ધીમેથી પૂછ્યું, શું આજે પણ તમને મારો અવાજ સંભળાય છે? અનંતાનંદે તેની આંખોમાં જોયું અને પ્રેમથી કહ્યું, રાધે, તું આવી ગઈ. પણ ઘણો મનોહર હતો. આખું સંસાર થંભી ગયું હતું, પણ આ અંત નહોતો. અસલી કહાણી તો હવે શરૂ થવાની હતી. અચાનક હવામાન ખરાબ થવા લાગ્યું અને વાદળો કાળા પડી ગયા અને ત્યારે ત્યાં એક સાધુ કુરંગનાથ પ્રગટ થયા, જે નહોતા ઈચ્છતા કે રાધા અને કૃષ્ણ ફરીથી મળે, કારણ કે તેમને એવું લાગતું હતું કે જો રાધા અને કૃષ્ણ ફરીથી મળી ગયા તો પ્રેમને ધર્મથી ઉપરનું સ્થાન મળી જશે, જે સમાજની જડતાને તોડી નાખશે. કુરંગનાથે કહ્યું, તમારો પ્રેમ આજના યુગના નિયમો વિરુદ્ધ છે. આજનો સમાજ ન તો આ પ્રેમને સમજશે અને ન તો સહન કરી શકશે. ત્યારે અનંતાનંદે કહ્યું, પ્રેમ સમાજનું મિલન નહીં પણ બે આત્માઓનું મિલન છે. ત્યારે કુરંગનાથે કહ્યું, તો પછી હવે તૈયાર થઈ જાઓ અંતિમ પરીક્ષા માટે. કુરંગનાથે કહ્યું કે જો તમારો પ્રેમ સાચો છે તો આવતી પૂનમની રાત સુધી લલિતા પોતાની આંખો પર પટ્ટી બાંધી લેશે અને તે જોયા વિના અને સાંભળ્યા વિના તમને શોધી કાઢશે.
જો તે આમાં અસફળ થાય છે, તો બંનેને ફરીથી યુગો યુગો માટે વિખૂટા પડવું પડશે. અનંતાનંદ આ સાંભળીને મૌન રહી ગયા, પણ લલિતાએ મોટા જ પ્રેમપૂર્વક અને શક્તિથી કહ્યું, મને તમારી આ શરત મંજૂર છે. પૂનમની રાત નજીક આવી રહી હતી. આ પરીક્ષા લલિતા માટે ફક્ત એક શરત નહોતી, પણ તેના પ્રેમ અને સંયમની લડાઈ હતી. તે પોતે પણ એ જાણવા માંગતી હતી કે શું જોયા વિના ફક્ત મન અને આત્માથી પ્રેમ કરી શકાય છે કે નહીં. હવે તેણે પોતાના નેત્રો પર પટ્ટી બાંધી લીધી અને કસમ ખાધી કે તે હવે કોઈને નહીં જોશે જ્યાં સુધી તેની આત્મા તેને સ્વયં શ્રી કૃષ્ણને ન દેખાડે. લોકોએ જ્યારે તેને આવું કરતા જોયું તો તેઓ તેની મજાક ઉડાવવા લાગ્યા કે આજકાલની કન્યાઓને તો ફક્ત નાટક કરતા જ આવડે છે. પરંતુ કેટલાક એવા પણ હતા જેમણે તેના આ પ્રયાસની તારીફ કરી અને તેને હિંમત આપી અને બોલ્યા, હે રાધે, તું આ યુગમાં જરૂર પ્રેમને જીત અપાવશે. બીજી તરફ અનંતાનંદ એક સુમસામ ગુફામાં ધ્યાન મગ્ન બેઠા હતા. તેઓ ફક્ત એક જ શબ્દ દોહરાવી રહ્યા હતા, રાધે. તેઓ ન કંઈ ખાઈ રહ્યા હતા, ન પી રહ્યા હતા. તેમના શિષ્યો આ દ્રશ્ય જોઈને ગભરાઈ ગયા અને બોલ્યા, ગુરુદેવ, જો આમ જ ચાલતું રહ્યું તો તમે જીવિત નહીં બચો. ત્યારે અનંતાનંદે હસતા હસતા ઉત્તર આપ્યો, મારા પ્રાણ તો ફક્ત રાધેમાં જ વસે છે. આટલું કહીને તેમણે પોતાના શિષ્યોને આદેશ આપ્યો કે જો લલિતા તેમના વિશે પૂછે તો તેને ન તો તેમનો ચહેરો બતાવવામાં આવે, ન તો તે સ્થાનનો પતો આપવામાં આવે જ્યાં તેઓ ધ્યાન કરી રહ્યા છે. તેઓ પણ જાણવા માંગતા હતા કે શું આ યુગમાં પણ રાધા ફક્ત પોતાની આત્માની પુકારથી તેમને શોધી શકશે. અહીં લલિતા પોતાની આંખો પર પટ્ટી બાંધીને ગામ ગામ ભટકી રહી હતી. તે અનેક સાધુઓથી મળતી અને પૂછતી, શું તમે અનંતાનંદ છો? પણ તેને કંઈ મળતું નહોતું. કેટલાક સાધુઓએ તો ત્યાં સુધી જૂઠું બોલવાની કોશિશ કરી કે હું જ અનંતાનંદ છું, પણ લલિતાનું હૃદય તેમને ઓળખી જતું. તેમની અવાજમાં તે નહોતું, ન તો તે તેજ હતું જે ફક્ત આત્માથી ઓળખી શકાય. એકવાર એક સાધુ તેમની પાસે આવ્યો જેમાં ગજબનું તેજ હતું અને જેની વાણી અત્યંત મધુર હતી. તેણે લલિતાને કહ્યું, હું જ અનંતાનંદ છું. આ સાંભળીને લલિતા એક પળ માટે ડગમગી ગઈ, પણ તરત જ તેને અહેસાસ થઈ ગયો અને તેણે તે સાધુને કહ્યું, તમારામાં તેજ તો ઘણું છે, પણ તમે તે આત્મા નથી જેની મને શોધ છે. તે જ ક્ષણે તે સાધુએ પોતાનો વેશ બદલી લીધો. ખરેખર તે કુરંગનાથ જ હતો જેણે ભ્રમ ફેલાવવા માટે આવું કર્યું હતું.
હવે કુરંગનાથે ક્રોધમાં કહ્યું, તું હજુ સુધી તૂટી નથી, આખરે કયા પ્રેમની વાત કરે છે તું? આટલું સાંભળીને લલિતાએ કહ્યું, મારો પ્રેમ આ યુગના બંધનોથી મુક્ત છે, જેને શબ્દોમાં સમજાવવું અશક્ય છે. આટલું સાંભળીને કુરંગનાથ ત્યાંથી ચાલ્યો ગયો. હવે લલિતા તે ગુફા પાસે પહોંચી ચૂકી હતી જ્યાં અનંતાનંદ ધ્યાન મગ્ન હતા. લલિતા ધીમે ધીમે ગુફાની અંદર ગઈ અને અંતે તેને ત્યાં કોઈ ન હોવાનો આભાસ થયો, જેમાંથી દિવ્ય તેજ નીકળી રહ્યું હતું. લલિતાએ તેમને ઓળખી લીધા અને તેમની પાસે જઈને પોતાની વાંસળી તેમના પગમાં મૂકી દીધી અને કહ્યું, હું તમને જોઈ શકતી નથી, પણ મારું હૃદય ઘણું જોરથી ધબકી રહ્યું છે. શું તમે એ જ છો જેની મને શોધ છે? અનંતાનંદે વાંસળી ઉઠાવી અને તેને વગાડી. એ જ ધૂન જે લલિતાને યમુના તટ અને પોતાના સપનામાં સંભળાતી હતી. પછી અનંતાનંદે તેની પટ્ટી ખોલી અને કહ્યું, રાધે, આ વખતે પણ તે મને તનથી નહીં, ફક્ત પોતાના મન અને આત્માથી ઓળખી લીધો. તે બંને રડી પડ્યા. તેમની આંખોમાં ઘણા વર્ષોની થાક હતી જે હવે મટી રહી હતી. પ્રેમની સ્વીકૃતિ અને સમાજમાં સ્થાન. ત્યારે ત્યાં એક સાધુ આવ્યા અને તેમણે કહ્યું, રાધા અને કૃષ્ણ, તમારો પ્રેમ સંપૂર્ણ ત્યારે જ મનાશે જ્યારે આ સમાજ તેને સ્વીકાર કરશે. જ્યારે આ સમાજની સામે તમારો પ્રેમ સત્ય અને પવિત્ર સિદ્ધ થઈ જશે ત્યારે જ તમારું મિલન સફળ થશે. રાધાએ કહ્યું, પ્રેમ તો કોઈ સમાજના બંધનથી મુક્ત હોય છે, તેને કોઈના પ્રમાણની જરૂર નથી. પરંતુ ત્યારે અનંતાનંદે તેને સમજાવતા કહ્યું, રાધે, હવે યુગ બદલાઈ ગયો છે. હવે આ સમાજ પ્રેમની વ્યાખ્યા ભૂલી ચૂક્યો છે. આટલું કહીને અનંતાનંદે તે સાધુને પૂછ્યું, તમે જ જણાવો કે અમારે શું કરવું પડશે? તે સાધુએ કહ્યું, તમારે આ રાજ્યની રાજસભામાં બધાની સામે પોતાના પ્રેમને સ્વીકાર કરવો પડશે. તમારે ત્યાં રાજા, પંડિત અને પ્રજા બધાને એ જણાવવું પડશે કે એક બ્રહ્મચારી સાધુ અને એક સાધ્વી પણ પ્રેમના બંધનમાં બંધાઈને ધર્મના માર્ગ પર ચાલી શકે છે. આવતા દિવસે તે બંને રાજસભામાં ઉપસ્થિત થયા. રાજાએ કહ્યું, અમે આ શું સાંભળી રહ્યા છીએ કે એક સાધુએ બ્રહ્મચર્ય તોડ્યું છે? આટલું સાંભળીને અનંતાનંદે ઉત્તર આપ્યો, મહારાજ, મેં કોઈ નિયમ નથી તોડ્યો. મેં તો ફક્ત પોતાના પ્રેમને અપનાવ્યો છે. ત્યારે અનંતાનંદે પ્રેમને સમજાવતા કહ્યું, પ્રેમ કોઈ કામ વાસના નથી. પ્રેમ તો આત્માનું મિલન છે.
જ્યારે આજથી ઘણા યુગ પહેલા રાધા અને કૃષ્ણએ પ્રેમ કર્યો હતો, ત્યારે પણ સમાજે એ જ કહ્યું હતું અને જ્યારે તેઓ જીવનભર સમાજના કારણે એકબીજાથી અલગ રહ્યા, છતાં સમાજ ચૂપ રહ્યો. આટલું કહેતા જ લલિતા પણ આગળ વધીને બોલી, મેં ફક્ત તેમને તનથી નથી ચાહ્યા, પણ મનથી પણ ચાહ્યા છે અને પોતાના પ્રેમને સાબિત કરવા માટે મેં કઠિન પરીક્ષા પણ આપી છે. અને આ દરમિયાન લલિતાએ કુરંગનાથની તે કઠિન પરીક્ષા વિશે બધાને જણાવ્યું. આટલું સાંભળીને રાજા અને સભા મૌન રહી ગયા. રાજાના નિર્ણયની રાહ હતી. રાજાએ કહ્યું, જ્યારે હું નાનો હતો ત્યારે મારી માતા મને રાધા અને કૃષ્ણની અમર પ્રેમ કહાણી સંભળાવતી હતી અને જ્યારે હું તેમને પૂછતો કે આખરે તેમણે લગ્ન શા માટે ન કર્યા, તો મારી માતા ચૂપ રહી જતી. આજે મને આ વાત સમજાઈ રહી છે કે લગ્ન તો સમાજનો નિયમ છે, પણ પ્રેમ આત્માનો. એટલા માટે હું આ પ્રેમને સ્વીકાર કરું છું. ત્યારથી પ્રેમની એક નવી વ્યાખ્યા લખાઈ અને ઘણા યુગો પછી રાધા અને કૃષ્ણનું મિલન ફરીથી સંપૂર્ણ રૂપથી થઈ શક્યું. તો મિત્રો, આ વિડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂર લખો. પછી મળીશું મિત્રો એક નવી વિડિયો સાથે.